કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સ્વચ્છ નવસારી મહાનગર માટે door to door garbage collection વાહનોનું લોકાર્પણ કર્યું છે. નવસારી મહાનગરપાલિકા રૂપિયા 14.94 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ તથા રૂપિયા 17.52 કરોડના વિકાસ કામોના અને 1.52 કરોડના રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યોનું ખાતમુહૂર્ત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે નવસારી ટાટા હોલ ખાતે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ તથા કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જણાવ્યું કે વિકાસ એ નાગરિકોની જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સહકારથી નવસારી શહેરને પીએમ મિત્ર પાર્ક પ્રોજેક્ટ મળ્યા છે કે જે નવસારી શહેરને વિકાસની દિશામાં સતત આગળ લઈ જશે. મંત્રીએ મહાનગરપાલિકા વેબસાઇટના લોન્ચ સાથે નગરપાલિકાના ડિજિટલ ગવર્નન્સ તરફ એક મોટું પગથિયું લઈ રહી છે, જેના થકી નાગરિકોને વધુ ઝડપી, પારદર્શક અને અસરકારક સેવાઓનો લાભ મળશે. આ ઉપરાંત નવસારી શહેર મહાનગરપાલિકા બનતા નાગરિકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે નવસારીના વિકાસના કામો ખૂબ જ ઝડપી રીતે આગળ વધશે તેની ખાતરી સૌને આપી હતી. નવસારીના લોકોને જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા અપીલ કરી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે ચોમાસામાં વહી જતા પાણીનો સંગ્રહ કરવા ટકોર કરી હતી. રેઇન વોટર હાર્વેસ્ટિંગ અર્થાત વરસાદી પાણીના સંગ્રહ ભવિષ્યની પેઢી માટે તો પાણીની બચત થશે, પરંતુ આજના સમયમાં પીવા અને પિયત માટે પાણીની અછતની સમસ્યાને દૂર કરી શકીશું તેમ મંત્રી સીઆર પાટીલે ઉમેર્યું. આ પ્રસંગે કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલે નવસારી મહાનગરપાલિકાની વેબસાઇટનું અનાવરણ કરી નવસારીને ડિજિટલ ઓળખ આપી અને નવસારી મહાનગરપાલિકાને સ્વચ્છ નવસારી મહાનગર માટે door to door garbage collection વાહનોને લીલી ઝંડી આપી મહાનગરપાલિકાને સ્વચ્છતાની ભેટ આપી હતી. આ ઉપરાંત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરી તેમનું પ્રોત્સાહન વધાર્યું હતું. કાર્યક્રમમાં નવસારી મહાનગરપાલિકાના નાગરિકોએ ઉમંગભેર હાજરી આપી હતી તથા શહેરના સર્વાંગી વિકાસ માટે નાગરિકોની સક્રિય ભાગીદારીથી કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક વાતાવરણ જોવા મળ્યું હતું. કાર્યક્રમના પ્રારંભમાં નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ મહેમાનોને આવકારી કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા સંગઠન પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તથા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, ગાંધીનગર.
નવસારી મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા 32 કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયો નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત નવસારી બનાવવામાં મહત્ત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે એ વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળ્યો છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે નવસારી એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવસારી જિલ્લાના વિકાસમાં તમારા બધાના ફાળાને કારણે, મોદી સાહેબના આશીર્વાદને કારણે, મુખ્યમંત્રીના સહયોગને કારણે આપણે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ.